નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી, કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. ઓગણત્રીસ જૂન શનિવારે બપોરે બુધ ગ્રહનું કર્ક રાશિમાં ગોચર થશે, જેના કારણે બારમાંથી છ રાશિઓ પર સકારાત્મક અસર થશે. ચાલો જાણીએ કઈ છે આ રાશિઓ અને શું થશે અસર. એક, શનિવારે બપોરે બુધ ગ્રહ કરશે ગોચર. બુધ ગ્રહનું ગોચર ઓગણત્રીસ જૂન શનિવારના રોજ બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટ કલાકે કર્ક રાશિમાં થશે. બુધ ઓગણીસ જુલાઈની રાત્રે આઠ વાગીને અડતાલીસ મિનિટ સુધી કર્ક રાશિમાં રહેશે. તે પછી તે સિંહ રાશિમાં પ્રવેશ કરશે. જો આ રીતે જોવામાં આવે તો બુધ ગ્રહ એકવીસ દિવસ સુધી કર્ક રાશિમાં રહેશે. બુધના આ ગોચરથી છ રાશિના લોકોને ફાયદો થશે. તેમની આર્થિક બાજુ મજબૂત રહેશે, પૈસાની કટોકટી દૂર થશે. આ સમયગાળા દરમિયાન સંપત્તિમાં પણ વધારો થવાની સંભાવના છે. કર્ક રાશિમાં બુધના ગોચરથી કઈ છ રાશિઓ પર સકારાત્મક અસર થશે? બે, મિથુન. બુધના ગોચરથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા ઘણી મજબૂત થશે. લગ્નની વાત થશે તો મામલો નક્કી થઈ શકશે. તમારા ઘરે નવા મહેમાન આવી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી વાણીનો પ્રભાવ વધુ રહેશે. બગડેલા કામ પણ પૂરા થશે. પારિવારિક જીવન સુખમય રહેશે. ઓગણત્રીસ જૂન પછી તમે તમારી સુખસુવિધાઓ અને સુવિધાઓ પર પૈસા ખર્ચી શકો છો. ત્રણ, કર્ક. બુધ આ રાશિમાં જ ગોચર કરવા જઈ રહ્યો છે, જે કર્ક રાશિના જાતકો માટે પ્રગતિનું કારક બની શકે છે.
બુધનું ગોચર નોકરિયાત લોકો માટે પ્રગતિ કરાવશે. પદ અને પ્રતિષ્ઠા વધી શકે છે. કોઈ નવું કામ પણ મળી શકે છે. જેમણે એકથી બે વર્ષમાં લગ્ન કર્યા છે તેમના માટે સંતાન યોગ બની રહ્યો છે. આવકમાં વધારો થશે, પરંતુ ખર્ચમાં ઘટાડો થશે નહીં. ચાર. કન્યા, બુધનું રાશિ પરિવર્તન કન્યા રાશિના જાતકોને લાભ આપી શકે છે. આવકના ઘણા સ્ત્રોત મળી શકે છે. ક્યાંક ફસાયેલા પૈસા પણ પાછા મળી શકે છે, જેનાથી આર્થિક બાજુ મજબૂત થશે. બોસ તમારાથી ખુશ રહેશે, જેની અસર કાર્યસ્થળ પર જોવા મળશે. કોઈ સરકારી કામમાં તમને સફળતા મળી શકે છે. શૈક્ષણિક સ્પર્ધાના ક્ષેત્રમાં સફળતાની સંભાવના છે, કારણ કે સમય સાનુકૂળ છે. પ્રયાસ કરતા રહો. પાંચ. તુલા, કર્ક રાશિમાં બુધના ગોચરને કારણે તુલા રાશિના જાતકોને કોઈ મોટી સિદ્ધિ મળી શકે છે. ઓગણત્રીસ જૂનથી ઓગણીસ જુલાઈની વચ્ચે તમે ઘર, કાર, ફ્લેટ અથવા જમીન ખરીદી શકો છો. જો તમે કોઈ નવું કામ કરવા માંગો છો અથવા કોઈ વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમને તેમાં સફળતા મળી શકે છે. પરિવાર તરફથી સહયોગ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશનનો લાભ મળી શકે છે, જેનાથી તમારો દરજ્જો. છ. મકર, બુધના રાશિ પરિવર્તનને કારણે અવિવાહિત લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. જેઓ પરિણીત છે તેઓ તેમના જીવનસાથી સાથે સારો સમય પસાર કરશે. તમે આ એકવીસ દિવસોમાં નવી કાર, ઘર, દુકાન અથવા પ્રોપર્ટી પણ ખરીદી શકો છો. આ સમય દરમિયાન જો તમે કોઈ સરકારી કામ માટે અરજી કરવા માંગતા હોવ તો સમય યોગ્ય છે. સાત. મીન, બુધ ગોચરની શુભ અસરને કારણે પ્રેમ લગ્નની વાત થઈ શકે છે. આ સમય તમારા માટે શુભ સાબિત થશે. લવ લાઈફ સફળ થઈ શકે છે.
પૂજામાં રસ રહેશે. પૈસાની તંગી દૂર થઈ શકે છે. શૈક્ષણિક સ્પર્ધા માટે પણ સમય અનુકૂળ છે. મહેનત કરતા રહો, સફળતા મળી શકે છે. ઓગણત્રીસ જૂન પછી તમે કોઈ નવું કે મોટું કામ કરી શકો છો. વેપાર કરનારાઓને નવી ડીલ મળી શકે છે.